ગોપીઓ કહે નહીં, અમે નહીં જવા દઈએ. જેમ તેમ કરી અને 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 ગોપીઓને સમજાવે છે અને રથમાં બેસે. અક્રૂરજી થોડો રથ ચલાવે તે પાછળથી અવાજ આવ્યો, કાના ઊભો રે, એ કાના, હોય કાના. જશોદા મૈયા દોડતી દોડતી રડતી રડતી આવે, અક્રૂરજી ઊભા રહો. અક્રૂરજી રથ રોકે. બંને આંખોમાં આંસુ છે જશોદાના. હાથ જોડીને જશોદા ઊભી છે, બંને હાથ ધ્રુજે છે, મોઢામાંથી શબ્દ નથી નીકળતો, હોઠો ધ્રુજે છે. ઊભા ઊભા પડી પણ જાય, વળી ગોપીઓ ઊભી કરે અને અને કાનુડાને કહે, કાના જાય છે, અમને મૂકીને જાય? તારી મૈયા જશોદા મને મૂકીને જાય? કાના તું પાછો આવીશ તો ખરા ને? કાનો હા ન પાડે, કાનો ના ન પાડે, ઊભો શું બોલે? કારણ કે ખબર છે એકવાર વૃંદાવન મૂકીશ પછી ક્યારે આવીશ એનું નક્કી નહીં, ન પણ આવું. આટ આટલા વર્ષોથી જેની સાથે રહ્યા. જશોદાજી વારંવાર પૂછે, કાના બોલતો કેમ નથી? ધ્રુજે યશોદાજી ધ્રુસકે ને ધ્રુસકે રડતા રડતા કહે, કાના તને યાદ છે એક વખત તું બહુ તોફાન કરતો હતો અને અને તને મેં ખાંડણિયા સાથે બાંધી દીધેલો. મારા દીકરા એ ભૂલી જાજે, મગજમાં ન રાખતો. આ તારી મૈયાથી ભૂલ થઈ, માફ કરજે. અગિયાર અગિયાર વર્ષથી તારી સેવા કરી, તને દૂધ પાયા. કાના ઈ તારી મૈયાની તારી મૈયાની એટલી ભૂલ માફ કરજે, મગજમાં રાખતો નહીં, એને ભૂલી જાજે, એની હું તારી પાસે ક્ષમા માગું દીકરા. કાનુડો ઉતર્યો નીચે અને મૈયાના પગમાં પડીને કહે, માં મને જવા દે, હું નહીં જઈ શકું. મારે કેવલ વાંસળી નથી વગાડવાની, મારે શંખ પણ વગાડવાનો છે, ધર્મની સ્થાપના પણ કરવાની છે.
અરે મૈયા, હું કોણ છું તને ખબર નથી. મનમાં કાનો કહે કે અખિલ બ્રહ્માંડનો નાયક કોઈના બાંધવાથી ન બંધાય મૈયા, એને તારા પ્રેમે બાંધ્યો છે. રડો નહીં મૈયા, મને મને જવા દો. જતા જતા જશોદા એટલું કહે, કાના તને જવા દેવાનું મન તો નથી થતું, તું આ વૃંદાવન છોડીને જાય એટલું સમજજે કે તારી મૈયાના પ્રાણ જાય છે. જતા જતા એકવાર એવું કે કે હું વૃંદાવન આવીશ, તારી આ મૈયાને મળવા આવીશ એવું કહેતો જા. કહે કાનો, મૈયા હું તમને જરૂર મળવા આવીશ, પણ ક્યાં અને ક્યારે મળવા આવીશ એ ન કીધું. નંદ બાબા જશોદાને સમજાવે, ગોપીઓ, ગોવાળો, કૃષ્ણ, દાવ, જશોદા ન સમજે. કઠણ હૃદયે કાનો પાછો રથમાં બેસી અને રથ આગળ વધારે. અક્રૂર કાકાને કહે, કાકા હાંકો રથ. આગળ ગયા. નંદ બાબાને અને ગોવાળિયાઓને કહ્યું, તમે પહોંચો, અમે ધીમે ધીમે કાલિંદીના સ્નાન કરી, કાલિંદીના દર્શન કરી અને આવીએ. યમુના કાંઠે આવ્યા. જે યમુનાની શીતળતા હતી, આજ એની શીતળતામાં ફરક છે. જંગલની ગાયો ચરતી નથી, રડે છે. એક બાજુ જોયું તો બધી ગાયો ભેગી થઈ, ગાર્ગી, કૌશિકી, બધી ગાયો ભેગી થઈ અને ભાંભરે છે, ગોપાલ તું અમને મૂકીને જાય છે? અરે જે ગાયોનું પાલન કરે એને જ ગોપાલ કહેવાય. જો ગોપાલ જ જતો રહે તો ગાયોનું પાલન કોણ કરશે? કૃષ્ણ પ્રેમથી ગાયોને માથે હાથ ફેરવે. મારી માતાઓ તમે તો સમજો, મારા અવતારના કાર્યને તમે તો સમજો. મારે કેવલ મોરલી નથી વગાડવાની, મારે આગળ જતા શંખ પણ વગાડવાનો છે, આ દુષ્ટોનું દમન પણ કરવાનું છે.